અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર આમલાખાડી બ્રિજ પરથી બી ડિવિઝન પોલીસે લોખંડનો ભંગાર ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો હતો. પોલીસે 3 લાખનો ભંગારનો જથ્થો મળી 8 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી ટેમ્પો ચાલકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે એક આઈસર ટેમ્પોમાં વિપુલ માત્રામાં ભંગારનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે નેશનલ હાઈવે ઉપર આમલાખાડી બ્રિજ પર વોચ ગોઠવી હતી. તે દરમિયાન ટેમ્પો આવતા તેને રોકી તપાસ કરતા લોખંડના ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પો ચાલક ભટારામ મધરામ લુહાર પાસે ટેમ્પામાં ભરેલ ભંગારના જથ્થા અંગે જરૂરી બિલ તેમજ પુરાવા માંગતા તેમણે રજૂ ન કરી સંતોષકારક જવાબ ન આપતા રૂપિયા 3,02,000નો ભંગારનો જથ્થો, એક મોબાઈલ તેમજ 5 લાખનો આઈસર ટેમ્પો મળી કુલ 8,07,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ ટેમ્પો ચાલક ભટારામ મધરામ લુહારની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.